દેહના ભાગ્યમાં જે.
આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવા જીએસટી દર આજથી અમલમાં. પ્રધાનમંત્રીએ આ સુધારાને બચતનો તહેવાર ગણાવ્યો. પ્રધાનમંત્રી narendra modi આજે ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશની મુલાકાતે માતા ત્રિપુરા સુંદરી મંદિરનું ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી 2 દિવસના ગુજરાતના પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. ગુજરાતના મુખ્યમંત્રી Ahmedabad માં વાયબ્રન્ટ gujarat નવરાત્રી મહોત્સવનું ઉદઘાટન કરશે. અને એશિયા કપના સુપર ફોર તબક્કામાં ભારતે પાકિસ્તાનને હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ જીએસટીમાં થયેલા ફેરફારોને આગામી પેઢીના સુધારાઓ ગણાવ્યા, જે અર્થતંત્રને મજબૂત બનાવશે અને સામાન્ય લોકોને રાહત આપશે. ગઈકાલે સાંજે રાષ્ટ્રને સંબોધનમાં પ્રધાનમંત્રીએ નવરાત્રીના પહેલા દિવસે અમલમાં આવનાર જીએસટી સુધારાઓને બચતનો તહેવાર ગણાવ્યો. તેમણે કહ્યું કે કરદરમાં ઘટાડો દૈનિક ઉપયોગની વસ્તુઓ સસ્તી બનાવશે અને વપરાશ આધારિત વિકાસને વેગ આપશે. તેમણે કહ્યું કે જીએસટી સુધારા આત્મનિર્ભર ભારત તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है। इस जीएसटी बचत उत्सव में आपकी बचत बढ़ेगी और आप अपनी पसंद की चीजों को और ज्यादा आसानी से खरीद पाएंगे। हमारे देश के गरीब, मध्यम वर्गीय लोग, न्यू मिडिल क्लास, युवा, किसान, महिलाएं, दुकानदार, व्यापारी, उद्यमी, सभी को ये बचत उत्सव का बहुत फायदा होगा।
નવા જીએસટી દરો આજથી અમલમાં આવ્યા છે. 12% અને 28 ટકાના ટેક્સ સ્લેબને હવે ફક્ત 5% અને 18 ટકાના સ્લેબ લાગુ કરાયા છે. લક્ઝરી ઉત્પાદનો સિવાય તમામ માલ અને સેવાઓ આ બે સ્લેબ હેઠળ આવશે. પ્રધાનમંત્રીએ સૌને સ્વદેશી ઉત્પાદનો અપનાવવા પણ વિનંતી કરી.
आज सभी राज्य सरकारों से भी आग्रह है, आत्मनिर्भर भारत के इस अभियान के साथ, स्वदेशी के इस अभियान के साथ अपने राज्यों में मैन्युफैक्चरिंग को गति दें। जब केंद्र और राज्य मिलकर आगे बढ़ेंगे तो आत्मनिर्भर भारत का सपना पूरा होगा।
જીએસટી બચત મહોત્સવની શરૂઆતની જાહેરાત કરતા પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું હતું કે આનાથી દેશની કર પ્રણાલીમાં એક નવો અધ્યાય શરૂ થશે. તેમણે જણાવ્યું કે જીએસટી હવે સરળ, પારદર્શક અને લોકો મૈત્રીપૂર્ણ બની ગયું છે. આગામી પેઢીના જીએસટી સુધારાઓ આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓ પરના કરના બોજને ઘટાડીને નાગરિકોને સીધી રાહત આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. ઓટોમોબાઈલમાં થતા લાભો અંગે સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
आज से लागू हो रहे जीएसटी सुधारों से आम लोगों को बड़ी राहत मिलेगी, जिसमें वाहनों की खरीद पर उल्लेखनीय कर कटौती की गई है। अब दोपहिया वाहन और छोटी कारों पर जीएसटी 28% की जगह 18% लगेगा। वहीं बड़ी कारों पर 40% कर लगेगा, लेकिन इस पर लगने वाला सेस हटा दिया गया है। इससे बड़ी कारों की कीमतें कम होंगी और खरीदारों के लिए इन्हें लेना आसान होगा। इसके अलावा कार और बाइक बनने में इस्तेमाल होने वाले ज्यादातर कल पुर्जों पर भी जीएसटी घटाकर 18% कर दिया गया है। सरकार के यह कदम विकास को बढ़ावा देने, एमएसएमई की भागीदारी बढ़ाने और आत्मनिर्भर भारत के लक्ष्य को हासिल करने की प्रतिबद्धता को दर्शाता है। इसके अलावा ये सुधार घरेलू मांग और रोजगार सृजन को भी बढ़ावा देगा। अमन यादव के साथ दिलनशी आरजू, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi આજે બપોરે ત્રિપુરાના ઉદયપુરમાં હિન્દુઓ દ્વારા પૂજાયેલા 21 શક્તિપીઠોમાંના એક પુનઃવિકસિત માતા ત્રિપુરા સુંદરી મંદિરનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી અરૂણાચલ પ્રદેશની મુલાકાત બાદ બપોરે અગરતલા પહોંચશે. સાંભળીએ એક અહેવાલ.
पुराना त्रिपुरा सुंदरी मंदिर 52 करोड़ रुपए से अधिक की लागत से पुनर्विकसित किया गया है, जिसमें त्रिपुरा सरकार ने 7 करोड़ रुपए का योगदान दिया है। राज्य की समृद्ध सांस्कृतिक विरासत का प्रतीक यह ऐतिहासिक मंदिर अपने सांस्कृतिक और आध्यात्मिक महत्व को और भी उजागर करता है। 1501 में निर्मित यह मंदिर देश के 51 शक्तिपीठों में से एक तथा पूर्वी भारत का तीसरा प्रमुख शक्तिपीठ है। पुनर्विकसित परिसर का प्रधानमंत्री द्वारा उद्घाटन इस अमर धरोहर के संरक्षण और संवर्धन की दिशा में एक महत्वपूर्ण मील का पत्थर है। कुणाल शिंदे, आकाशवाणी समाचार, अगरतला।
ગુજરાતના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે સુરત અને Ahmedabad સહિતના વિવિધ વિકાસ કાર્યોની સમીક્ષા અને અન્ય કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ આ પ્રવાસ દરમિયાન Ahmedabad અને ગાંધીનગરમાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. શ્રી શાહ આજે સુરત અને રાજકોટના કાર્યક્રમોમાં હાજરી આપશે. આજે સવારે તેઓ સુરત ખાતે નિર્માણ પામનાર ઇસ્કોન વરાછા મંદિરનું ભૂમિપૂજન કરશે. બપોરે શેઠ શ્રી ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી પૌષધ શાળા ખાતે ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજના દર્શન કરશે. ત્યારબાદ Ahmedabad ના જોધપુર અને સરખેજમાં નવરાત્રીના કાર્યક્રમોમાં સહભાગી થશે. આવતીકાલે તેઓ ગાંધીનગરમાં વિવિધ 11 સ્થળે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં ઇફકો ખાતે એક પેડ કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ તેમજ ગાંધીનગર, માણસા અને કલોલના વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે તેઓ બેઠક કરશે. તેઓ ગાંધીનગરમાં ગટર અને પાણીના કામોની અને Ahmedabad માં ટ્રંક લાઇનના કામોની સમીક્ષા કરશે. શ્રી શાહ સ્ટાર્ટ કોન્ક્લેવ સહિત વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે તથા નવરાત્રી નિમિત્તે માણસામાં કુળદેવીના દર્શન કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/GU અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે. 9 દિવસની આ ધાર્મિક વિધિ દરમિયાન શક્તિના અવતાર દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આજે નવરાત્રીના પહેલા દિવસે દેવીના શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવી રહી છે. દેશભરના માઈ મંદિરોમાં આજે ભક્તો ઉમટી રહ્યા છે. આજથી દેશભરમાં, ખાસ કરીને ગુજરાતમાં રોજ રાત્રે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું છે. સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
नवरात्रि के पहले दिन पूरे gujarat में उमंग और उत्साह का माहौल है। बनासकांठा के अंबाजी मंदिर, पावागढ़ के महाकाली मंदिर और कच्छ के माताना मढ़ मंदिर समेत राज्य के सभी प्रमुख देवी मंदिरों में श्रद्धालु पूजा अर्चना के लिए बड़ी संख्या में पहुंच रहे हैं। आज से राज्य भर में रास गरबा और अन्य धार्मिक सांस्कृतिक कार्यक्रमों का भव्य आयोजन किया जाएगा। Ahmedabad, सूरत, वडोदरा जैसे बड़े शहरों में पार्टी प्लॉट गरबा की धुनों से गुंजायमान होंगे। नवरात्रि उत्सव के मद्देनजर राज्य पुलिस द्वारा विशेष प्रबंध किए गए हैं। महिलाओं की सुरक्षा को लेकर गरबा स्थलों पर महिला सुरक्षा दलों को तैनात किया गया है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
એશિયા કપના સુપર 4 તબક્કામાં ગઈકાલે ભારતે પાકિસ્તાનને 6 વિકેટથી હરાવ્યું છે. ગઈકાલે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાયેલી આ મેચમાં પહેલા બેટિંગ કરતા પાકિસ્તાને ભારતને જીત માટે 172 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. 172 રનના લક્ષ્યનો પીછો કરતા ઓપનર અભિષેક શર્મા અને શુભમન ગિલની શાનદાર બેટિંગ સાથે ભારતે 7 બોલ બાકી રહેતા વિજય મેળવ્યો હતો. અભિષેક શર્માએ 42 બોલમાં 74, જ્યારે શુભમન ગિલે 47 રન બનાવ્યા હતા. આ જીતથી ભારતના નેટ રન રેટમાં સુધારો થયો છે. પ્રધાનમંત્રી narendra modi ના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી શરૂ થયેલા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન દેશભરમાં સફળતાપૂર્વક ચાલી રહ્યું છે. આ અભિયાન હેઠળ 2 ઓક્ટોબર સુધી તમામ જિલ્લા હોસ્પિટલ, આયુષ્યમાન આરોગ્ય મંદિરો, સામુદાયિક આરોગ્ય કેન્દ્રો અને અન્ય સરકારી આરોગ્ય સંસ્થાઓમાં શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે અહેવાલ આપ્યો છે કે 20 સપ્ટેમ્બર સુધીમાં દેશભરમાં 2,83,000થી વધુ આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનમાં વ્યાપક જનભાગીદારી જોવા મળી રહી છે, જેમાં લાખો મહિલાઓ, બાળકો અને પરિવારો આરોગ્ય સેવાઓનો લાભ લઈ રહ્યા છે. મંત્રાલયે અહેવાલ આપ્યો કે 7.6 મિલિયનથી વધુ નાગરિકોએ આ અભિયાન માટે નોંધણી કરાવી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સંસ્કૃતિ ભુંડિયા.
તમામ અખબારોમાં આજથી લાગુ થતા જીએસટી કર દર ઘટાડાના સમાચાર પહેલા પાના પર વાંચવા મળી રહ્યા છે. દિવ્ય ભાસ્કરે નાગરિક દેવો ભવની ભાવના સાથે ભારતના બચત ઉત્સવની શરૂઆત, જીએસટી આજથી સસ્તા દિવસ. ગુજરાત સમાચારે આજથી જીએસટીનું નવું ટાઈમટેબલ, દેશમાં ગરીબલક્ષી સ્વદેશીના નવા આયામોનો આરંભ, પીએમ મોદી. તો સંદેશે દેશમાં આજથી બચત ઉત્સવનો પ્રારંભ, પીએમ. જ્યારે નવ ગુજરાત સમયે જીએસટીના નવા દરો આજથી ખાદ્ય દવાઓ સસ્તી થશે. તો ફૂલછાબે નાગરિક દેવો ભવ નવરાત્રી સાથે આજથી બચત ઉત્સવના સમાચાર પહેલા પાને છાપ્યા છે. આ ઉપરાંત તમામ અખબારોએ એશિયા કપ ટી20 ક્રિકેટમાં ભારતનો પાકિસ્તાન સામે વિજયના સમાચાર કવર કર્યા છે. નવગુજરાત સમયમાં પહેલા પાને અન્ય સમાચારોમાં ફ્રાન્સ, કેનેડા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયાએ અલગ પેલેસ્ટિનિયન દેશને માન્યતા આપીના સમાચાર વાંચવા મળી રહ્યા છે. ગુજરાતમાં નવરાત્રીનો આરંભ, વરસાદના સમાચાર છેલ્લા પેજ પર વાંચવા મળી રહ્યા છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવા જીએસટી દર આજથી અમલમાં. પ્રધાનમંત્રી આ સુધારાઓને બચતનો તહેવાર ગણાવ્યો. પ્રધાનમંત્રી મોદી આજે ત્રિપુરા અને અરૂણાચલ પ્રદેશની મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી 2 દિવસના gujarat પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ અને એશિયા કપના સુપર 4 તબક્કામાં ભારતે પાકિસ્તાનને હરાવ્યું. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.